સહકારથી સમૃદ્ધિ કરવાના સરકારના ધ્યેયને ખરા અર્થમાં સાબિત કરતા નાફેડના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી ખાંભા માર્કેટ યાર્ડમાં ડુંગળીની ખરીદી અંગે નાફેડના સત્તાધીશ સાથે એમડી દ્વારા નિરીક્ષણ કરાયું. ખેડૂતના હિતમાં કામ કરતી નાફેડ સંસ્થા દ્વારા મહુવા અને ખાંભામાં ડુંગળીની ખરીદી પ્રક્રિયા શરૂ રાખીને ખેડૂતોની વહારે ઊભી છે. અમરેલી જિલ્લાના ડુંગળી પકવતા ખેડૂતોને મહુવા સુધી જવું ના પડે તે માટે નાફેડના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી દ્વારા ખાંભા એપીએમસી ખાતે ડુંગળી ખરીદી સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે.
ये देखिए, ये देखिए पहले।
આપણે કીધું હતું પણ નથી કઈ. उन्होंने कि हमारा बारह बजे एक बजे भी फोन અમારા આવશે બોરી તારો.
जी सर।
કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ જણસની રાજ્યવાર જે ઉત્પાદનો થતા એની ખરીદી સમયસર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે થઈ રહી છે. ડુંગળીના ભાવ અચાનક ઘટવાના કારણે ખેડૂતોને મુશ્કેલી ન પડે એટલા માટે સરકારે આ ડુંગળી જાહેર બજારમાં એટલે કે માર્કેટ યાર્ડમાંથી ખરીદવાનો નિર્ણય કરીને નાફેડને જવાબદારી સોંપી અને આજ રોજ નાફેડના એમડી અમરેલી અને અન્ય જગ્યાએ જિલ્લાની મુલાકાત લઈને ડુંગળીની ખરીદી નિયમિત થાય, યોગ્ય રીતે થાય એના માટેનું નિરીક્ષણ કરવા ખાંભા યાર્ડની મુલાકાત લીધી, સાવરકુંડલા અને અન્ય જગ્યાએ જઈને જાત નિરીક્ષણ કર્યું અને ખેડૂતોના હિતમાં બને એટલી ત્વરિત વધુમાં વધુ ડુંગળી આ ખરીદાય એના માટે સૂચનાઓ આપી. આનાથી બજારમાં ડુંગળીને હરીફાઈના આધારે મૂકવામાં આવશે તો જે ભાવ અત્યારે છે એ કરતાં ઊંચા ભાવ મળવાની શક્યતાઓ વધશે અને એ પ્રમાણે ભાવો પણ ખેડૂતોને જે બજાર કિંમત હતી એ કરતાં ઊંચા ભાવ મળવાની શરૂઆત થઈ છે. આવતા દિવસોમાં વધુ વધુ ડુંગળી ખરીદાય એના માટે નાફેડના પ્રયાસ અને એ બાબતની જાત માહિતી નાફેડના એમડી અને અન્ય અધિકારીઓની ટીમ આજે ગુજરાતમાં ફરી રહી છે.